હું doctor કાન જોગાણી, rajkot IMA પ્રમુખ છું અને આજે ડૉક્ટર્સ ડેના દિવસે રાજકોટના બધા જ IMA મેમ્બર ડૉક્ટર્સ અને પૂરી ભારત દેશના ડૉક્ટરોને Happy Doctors Day.
doctor
Happy Doctors Day ઓગણીસો ને એકાણુંમાં ચાલુ કરેલો છે ભારત સરકારે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના રિકમેન્ડેશનથી gujarat એટલે ભારત સરકારે આ દિવસને પહેલી જુલાઈને ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. એનું કારણ એ છે કે જે સૌથી જૂના ફિઝિશિયન બિધાનચંદ્ર રોય, કે જેમને આખું જીવન પોતાનું સમર્પિત કરેલું હતું અને એની જન્મ તારીખ અને મૃત્યુ તારીખ પહેલી જુલાઈ છે, એટલે આ દિવસને ડૉક્ટર્સ ડે તરીકે ઉજવવામાં આવે છે. અને ગુજરાતભર કે રાજ આખા દુનિયાભરના ડૉક્ટરો સમાજ સેવાનું કામ કરતા હોય છે. આજે એવું કહેવાય છે કે માનવ શરીર એ ભગવાનનું સૌથી મોટું સર્જન છે અને આ સર્જનના આરોગ્યનું જો કોઈ ધ્યાન રાખતું હોય તો એને ભગવાનનું બીજું સ્વરૂપ આપેલું છે, એટલે માટે ડૉક્ટરોને doctor તરીકે, ભગવાન તરીકે ઓળખાવવામાં આવે છે. અને બધા જ ડૉક્ટરો, મોટાભાગના લોકો હો એ સમાજ સેવા અને લોકોની આરોગ્યની સેવાનું ધ્યાન રાખતા હોય છે અને સેવાનું કાર્ય કરતા હોય છે.
એના અત્યારે હા
rajkot IMA તરફથી રાજકોટની જનતાને હું વિશ્વાસ આપું છું અને આપું છું કે કોઈ પણ દર્દીનું કોઈ પણ દુઃખ હોય એ અમારું દુઃખ સમજી અને અમે લોકોની સેવા કરતા હોય છીએ.
હમ
અને રાજકોટની જનતાને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે rajkot IMA સંપૂર્ણપણે પોતાની હાજરીમાં હાજર જ હશે અને પૂરા વિશ્વાસ સાથે સેવા કરશે.
લોક જાગૃતિના આધારે આગામી કાર્યો
લોક જાગૃતિના પ્રમા આદરણીય આગામી કાર્યક્રમમાં બધા rajkot IMA સાથે જ છે.
અને આગામી હા
અને આ વખતેનું rajkot આ વખતેનું આઈએમએનું સ્લોગન છે હિલિંગ હેન્ડ કેરિંગ હાર્ટ. એ બે હજાર ચોવીસનું ડૉક્ટર્સ ડેનું સ્લોગન છે.
આગામી
આગામી દિવસોમાં જ્યારે જ્યારે રાજકોટની જનતાને જરૂર પડે તો કોઈ પણ રીતે rajkot IMA પ્રજાજનો સાથે જ છે અને સાથે જ રહેશે એની હું ખાતરી આપું છું.
આપના દ્વારા શું કોઈ પણ
સમાજ સેવા માટે જે પણ કાર્યક્રમો હવે આવતા સમયમાં અમે લોકો જાગૃતિ લાવશું કે જે બાળકોમાં જે મેદસ્વીપણું છે, જે લોકોમાં ઓબેસિટી છે, એના કંટ્રોલ કઈ રીતે કરવા એનું લોક જાગૃતિ અમે કરશું અને અમે એક અભિયાન ઉપાડશું કે લોકોની સેવા માટે કઈ રીતે આ તત્પર રહીએ છીએ.
હમ હમ.